શનિદેવ, જે નવ ગ્રહોમાં સૌથી શક્તિશાળી ગ્રહ છે, જે મનુષ્યના કર્મોનો હિસાબ રાખે છે. જો તે કુંડળીમાં અસ્તનો હોય તો જીવનમાં અત્યંત પીડામાંથી પસાર થવું પડે છે. આ ઉપરાંત પનોતીમાં પણ શનિની અસરથી વ્યક્તિનું જીવન મુશ્કેલીભર્યું બની જાય છે. ત્યારે આજની ખાસ વાતમાં આપણે શનિદેવની કૃપા મેળવવા નીલમ રત્ન ધારણ કરવાનો મહિમા જાણીએ શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનેશ્વરમ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજનો જે વિષય જે છે એ રત્ન ઉપરનો વિષય છે. રત્નની વાત કરીએ તો દરેક લોકો અલગ અલગ રત્નની રિંગ બનાવીને કે ગળામાં પેન્ડલ બનાવીને કે એની હાર બનાવીને એ નંગને પહેરતા હોય છે. રત્ન પહેરવાથી એની થાય છે એનો ફાયદો, પરંતુ દરેક રત્નમાં અલગ અલગ શક્તિ હોય છે. તો આજે હું એક એવા રત્નની વાત કરીશ કે જેનું નામ છે નીલમ રત્ન, જેને ખાસ કરીને ઇંગ્લિશમાં નેચરલ બ્લુ સફાયર રત્ન કહેવામાં આવે છે. અને નીલમ રત્ન જે છે એ શનિ મહારાજનો રત્ન કહેવામાં આવે છે. નીલમ રત્ન ઉપર આધિપત્ય છે શનિ મહારાજનું. જેમ કે દરેક ધાતુ ઉપર અલગ અલગ ગ્રહોનું આધિપત્ય હોય છે, તેમ શનિ મહારાજનું ધાતુની વાત કરીએ, જેમ કે આપણે વિચાર કરીએ કે ભાઈ સૂર્ય ભગવાન, તો સૂર્યને સોનું ગમે, ચંદ્રને ચાંદી ગમે, બુધ મંગલ ગ્રહ જેમાં તાંબુ આવે, પછી શનિ મહારાજ જેમાં લોખંડ આવે, રાહુ ભગવાનની અંદર પંચધાતુ કાંસુ આવે. તો દરેક ધાતુ સાથે દરેક ગ્રહોને ક્યાંક ને ક્યાંક એનાથી એનું લેણું હોય છે. તો અહીંયા એ ગ્રહોને અમુક રત્ન સાથે પણ એનો પ્રભાવ હોય છે કે એ રત્નમાં એ દેવતાઓની એનર્જી હોય છે. તો જ્યારે જ્યારે શનિ મહારાજ નો રત્ન પહેરવામાં આવે, શનિ શું કરે? ઉચ્ચ પદવી, શનિ ઊંચી પદવી અપાવે છે. શનિ માણસને જીવનમાં સફળતા અપાવે છે, કામકાજમાં તરક્કી અપાવે છે. પરંતુ શનિ મહારાજના રત્ન જે છે એને પહેરવામાં આવે અને યોગ્ય રીતે પહેરવામાં આવે તો જ એનું પરિણામ મળતું હોય છે. પહેલો નિયમ કે શનિ ભગવાનની કૃપા મેળવવા માટે કયો રત્ન પહેરવો જોઈએ? તો કે નીલમ, જે શનિનો રત્ન છે તે પહેરવો જોઈએ.
નીલમ રત્ન જે છે એનો પરખ તમને ખબર હોવી જોઈએ કે આ સાચો છે કે ખોટો છે. કેમ કે જ્યાં ત્યાં જેવી તેવી જગ્યાએ જોયા, પારખ્યા અને સમજ્યા વગર ડાયરેક્ટ રત્ન પહેરવો એ યોગ્ય નથી. રત્નની જાણકારી હોવી જોઈએ અને એ રત્ન હંમેશા જીવતો રત્ન હોવો જોઈએ અને જીવિત રત્ન ધારણ કરવાથી ફાયદો થાય છે. શનિ મહારાજનો જે રત્ન છે નીલમ રત્ન, એ રત્ન ખાસ કરીને એમાં પણ અલગ અલગ ક્વોલિટી આવતી હોય છે. એમાં શિલોની શનિ સૌથી વધારે શક્તિશાળી હોય છે, પછી કાશ્મીરી શનિ, અલગ અલગ બીજા શનિની જાતો બધી અલગ અલગ હોય છે. પણ રત્ન નીલમ રત્ન અને એમાં પણ સારામાં સારો શિલોની કહેવામાં આવે છે. રહી વાત શનિ ભગવાનનો જે રત્ન જે છે એ રત્ન પહેરવાથી શનિશ્ચર કૃતા પીડા ન કદાચિત ભવિષ્યતિ, શનિ મહારાજની પીડામાંથી પણ મુક્તિ મળે છે ખાસ કરીને. અને એ રત્ન શનિવારના દિવસે પહેરવો જોઈએ. વચ્ચેની આંગળીમાં જે પહેરવામાં આવે છે, મેં પહેર્યો છે અહીંયા, વચ્ચેની આંગળીમાં પહેરવાનું મહત્વ છે. આંગળીનું પણ મહત્વ છે, ગમે ત્યાં ના પહેરવો જોઈએ. સ્થાન ભ્રષ્ટાન શોભંતે નખાદંતાન કેસન, જે જેનું સ્થાન હોય ત્યાં જ એ રત્ન પહેરવો જોઈએ. શનિ મહારાજનો રત્ન હંમેશા વચ્ચેની આંગળી જે હોય, જેને મધ્યમાં કહેવામાં આવે છે, તે આંગળીમાં ધારણ કરવો જોઈએ. શનિ મહારાજનો રત્ન ઓરિજિનલ હોવો જોઈએ, સાથે સાથે એ રત્નમાં એનર્જી હોવી જોઈએ. જેમ કે આપણે ગાડી ગમે એટલી લાવીએ, નાની લાવીએ ચાહે કે ચાહે મોટી, ગમે એટલી મોંઘી લાવીએ, પણ પેટ્રોલ ના નાખીએ તો ગાડી ઉપડે નહીં. તે રીતે શાસ્ત્ર એવું કહે છે કે કોઈ પણ રત્ન લાવ્યા બાદ રત્નનું શુદ્ધિકરણ કરવામાં આવે, તે રત્નની અંદર પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે, એક એનર્જી નાખવામાં આવે અને શનિ ભગવાનનો જે મંત્ર છે એની 92,000 મંત્ર જાપ કરવામાં આવે અને 92,000 મંત્ર જાપ કર્યા બાદ એ શનિ મહારાજના રત્નને વચ્ચેની આંગળીમાં શનિવારના દિવસે જો પહેરવામાં આવે છે તો એ રત્ન તમને પાવર આપે છે, એનું પરિણામ આપણને મળે છે. જેમ પાવર બેંકની અંદર જેમ પાવર હોય, આપણે મોબાઈલ ગમે ત્યાં લઈ ગયા હોય, ચાર્જર ના હોય, પણ પાવર બેંક હોય તો મોબાઈલમાં ભરાઈએ તો કેમ મોબાઈલ ચાર્જિંગ થાય છે, તે રીતે રત્નની અંદર શનિ મહારાજની એનર્જી હોય છે. જે જાપ કર્યા હોય, પ્રાણ પ્રતિષ્ઠા કરેલી હોય, એ એનર્જી તમે પહેરો છો એટલે એનાથી તમને એનો ફાયદો થાય છે. આવું શાસ્ત્રમાં પ્રમાણ છે. એટલે શનિ મહારાજને પ્રિય રત્ન જે છે જેને નીલમ કહેવામાં આવે છે, જેનો રંગ બ્લુ રંગનો હોય છે. સાથે સાથે આ રત્નના અનુષ્ઠાન વિદ્વાન પંડિતની મદદ લઈ અને પૂરેપૂરું અનુષ્ઠાન કરીને જો શનિવારે જ પહેરવું જોઈએ, કેમ કે શનિવાર શનિદેવનો વાર છે.
અને એનો મંત્ર પણ છે, નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનેશ્ચરમ. શનેશ્ચરમ નીલાંજન સમાભાસમ, નીલાંજન સમાભાસમ, જેમનો શરીરનો રંગ નીલવર્ણ બતાવ્યો છે, બ્લુ રંગ બતાવેલો છે. રવિપુત્રમ યમાગ્રજમ, સૂર્ય ભગવાનના જે પુત્ર છે, યમરાજ જેમના ભાઈ છે, છાયા માર્તંડ સંભૂતમ, જે છાયાના પુત્ર છે, તમ નમામિ શનેશ્વર, એવા શનિદેવને હું નમસ્કાર કરું છું. શનેશ્વર, શનૈશ્ચરતી શનેશ્વર, જે ધીમું ધીમા ચાલે છે એ શનેશ્વર માણસની ભાગ્યની કાયાને બદલાઈ દે અને માણસના વ્યવસાયમાં મોટી તરક્કી અપાવે છે શનિ મહારાજ. પરંતુ શાસ્ત્રના મત પ્રમાણે રિયલ નંગ હોવો જોઈએ, જીવતો નંગ હોવો જોઈએ, સિદ્ધ કરેલો હોવો જોઈએ, જાપ કરેલો હોવો જોઈએ અને યોગ્ય સમયે અને યોગ્ય આંગળીમાં ધારણ કરવામાં આવે તો જ એનું પરિણામ મળે છે. બાકી જો કોઈ પણ વસ્તુની ખામી હોય તો એનું યોગ્ય પરિણામ આપણને મળતું નથી. તો મિત્રો, આજે Bhakti Sandesh કાર્યક્રમના માધ્યમથી શાસ્ત્રોક્ત અને સચોટ ઉપાય અને સાચી માહિતી મેં આજે તમને આપી છે અને આગળ પણ આવી જ જાણકારી, શાસ્ત્રોક્ત જાણકારી હું તમને કહેતો રહીશ, પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપો રજા. જય ભગવાન.